મારા બેટા જાનનો ગાળો છે તારનો માં ઓટલા ભાઈ હેડી ઓટલો ઘસી નાખે હેડી હેડી. આમ તો કમ્પ્લીટ હોય હેડતા ગાળો છે એટલે માટી નખાતા જોડા. આ તો કોઈને હેડવા જ દેવા નહીં. ચિયો આવે હેડવા તો જોવું ને. રોજ રોજ હેડે છે, ફેલી પડ્યા રોજ રોજ.
ઓહો, ગારો ઘરો કર્યો. ત્યાંથી વરસાદ ચાલુ થયો ને ત્યાંથી રસ્તામાં તો બે હાલ થઈ જાય. નિવા તો ગપુરી ટ્રેક્ટર વચ્ચે મેકી દઈ, હેડે એવું રાખતા નહીં. ઓ ગપુરજી, ઓ ગપુરજી, લે હું કરો ઘરમાં આવો કે બહાર?
ઘરમાં શું કરતા હોય? બેઠા હોય વરસાદના.
એવું ના કોઈ ટ્રેક્ટર વચ્ચે મેકો હો.
તો ટ્રેક્ટર હે દેખાય ગયું તમને ટ્રેક્ટર?
હું હતા તો દેખાય ગયું ને, આ રસ્તામાં આટલો ગારો થાય ને તમે આગળ ટ્રેક્ટર મૂકવા માંડ્યા.
અલે રસ્તો હ, રસ્તામાં હેડો ચો ના પડી. આ તો મારે વાગણું હ.
હા, આ બાજુ આગનું, પણ આ તો રસ્તા વચ્ચે મેં જો હેડે એવું છે. હા હા,
તમારે હેડું હોય ને તો માટી નખાઈને હેડો, ટોલ નખાઈ દો. ચો જોડાવે તો જોડી આપતું ને.
તે તમે તમારા ટ્રેક્ટર ટોળ નખાઈ દો કીધા ને બધાને હેડે એવું રે.
લાવો પૈસા, ભાડું પાંચસો રૂપિયા નખાઈ દઈએ હારે તરત.
એ તો આપી દઈ સો રૂપિયા હું મારા ભાગના, બીજા વાર ઉઘરાઈને નખાઈ દો ટોલું.
સો રૂપિયા ખાલી શેર માન ખાલી ડીઝલ જ બળી જવાનું.
હા તે હું એકલો થોડો હેડું, બધા હેડી હી ને.
આ તો લેતા બધા પણ ઉઘરાઈ નાખી દઈએ આપણે.
એટલે પણ તમે ટ્રેક્ટર થોડું કહારો તમારે સૌથી વધારે થાય હોય
હું લ્યા ગાઉં, મને કોઈ નડતું નહીં. આજે અમારા ઓગળામ કમ્પ્લીટ હેડ એવું અને એટલે કોઈ હેડવા ધ્યાન નહીં. ના તમને
હોય ના હેડો તો પણ આ બાજુ હેડે એવું રે એવું કરો થોડું. હા
આપણો ચશ્મા કાઢીને લુખીનો જોવા ચલો કહી દીધું તમે.
એ તો કહાય ચોમાસામાં તો થોડી, અને ટ્રેક્ટર વાળા તો થોડું કહારવું પડે, એક બે ટોળો નાખવા પડી.
હા હા, એટલે એમ નહીં ગહણું, હેડી હેડી ગહણું આટલા. તમારે હેડો તો હેડો ન પોઈન્ટ ડુમચીઓ મારો આટલા.
ઓહો, એટલે ઊંધું બોલશો એમ તમે બા?
ઊંધું જ બોલો ને, તમે શરમ નહીં આવી? ઘસી નાખી એમ કેમ થયું?
હેડા હું શરમ વાત, તમારે ટ્રેક્ટર મેં તો શરમ નહીં, અમારે હેડો હું શરમ હોય?
આ તમને એમ કેમ થતું નહીં? હું ટોલ લઈને નાખું એ હેડું એટલે.
તો ટ્રેક્ટર તમારે, હું તો કહું મારા ભાગના પૈસા આપી દઈશ તમને.
આ એટલે રસ્તામાં હેડો કે મન મને આ શું ફાયદો? પાંચસો રૂપિયા કરી નાખી દે ટોલું.
હા તો ઉઘરાણી કરો બધા બહાર.
તમે કરો, મારા શું લેવા દેવા?
હા રોડા તો ઉઘરાણી કરવી પડશે બધા બહાર.
હેડો છે ને કોઈ નહીં.
હા ના શરમો જ છે. ટ્રેક્ટર હતો એક ટોલું નાખતા હું જોર આપતું છે, પૈસા આવના ભાગમાં લઈ લેવાના જે થતા હોય. એક ટોલું નાખવાની કીધી ને ઊંધું બોલવા માંડ્યો, શરમ જ એવું જ નહીં હોતું.
હા, હું તું બોલવા માંડ્યો?
હા અલ્યા પેલો સોગલા વાળી પાઘડી વાળો, પેલી લીલી પાઘડી વાળો કપૂરિયો.
હા હા ગફુરીઓ, તમે એવું ઊંધું બોલ્યા તારો
હા હા અલ્યા પેલું રસ્તા વચ્ચે ટ્રેક્ટર મેક્યું અને મેં કીધું થોડું સાઈડમાં મેકી હેડે એવું ના રે, પેલો ગારો જેવો થયો હ.
રસ્તા વચ્ચે મેલ્યું યાર.
હા હા
અલા ઓય એના ઓટલા મોરે જ મેલ, આપણે હેડતા કર
ઈ કણ મેકી બેઠો આજ તો. એટલે મેં કીધું તું સાઈડમાં મેક કે નહીં માનતો, બોલો ઊંધું બોલા મોડે મારે હમું.
થાપાવાય ના યાર.
અલે હવે તમારે જેવું છો આપણે તો હતી થપાઈએ, આપણે તો સોરી માણસો આપણે ના બોલીએ વધારે એમને ભાવ.
લે હવે મોટા ના આવે ખરેખર કોણ પટ્ટાની મેલવાની હોય ટ્રેક્ટર આડું મેલ્યું રસ્તા વચ્ચે મેલવા દેવાય?
હા હા અને મેં કીધું મેં કીધું કે ટોલું માટી નખાવ તે વળી કે તમારે પૈસા લાવવાનું આમ લાવવાનું એવું કેવા મળે. હવે ટ્રેક્ટર એનો કહારો એનો સૌથી વધારે નહીં ગણ તો નાખવું ના પડે ટોલું, નખાવું જ પડે.
વો વાત સાચી ને નખાવું જ પડે ટ્રેક્ટર નો ગહારો, આપણે તો કે મોટો સાધન આવી નહીં માનતો એમ.
હા એમ તો કીધું મેં, એ તો નહીં માનતો બાહો ને ઊંધું બોલવા મળે આન તે.
અલ્યા હું નામ માને જો ખાલી હમણાં એના થાપ મેલીને જ વાત કરું ખાલી.
એ તો તમે હું ગમો બમો જો થોડી શીખવણ હારી આપજો આમ એટલે નામ.
હા એમ તો આપણે દાદાગીરી કરતા ફરીએ.
હા એ શું કહેજો ટપકુ આપીને મેં તો કીધું પણ મને તો ઊંધું બોલવા મળે બોલો.
હા તો તે હું ઠપ્પો આલું ટ્રેક્ટર ને બેક્ટર બધું હા ઉલાડાઈ મિલાવું ભલા મળે ના આવું મોના.
હા હા તો તેટલું કરજો ભાઈ આગેવાની પણ જો આમ.
હા એ તો ના કેવું પડે.
હા રડો.
હાર જો તારો ખરેખર લે આડું આડું ટ્રેક્ટર મેલીને જતું રહ્યો. હમણાં અમે હાથ સાફ નતા થયા તો વાત જોઈ ને એવું પઠાવશે ને ખરેખર. જો તમે તાર ગમો હવે. ઓહ તારે આ કેવું કર્યું છે? હા હા હોય ને ને બીજું કોઈ નહીં કરું, લાતો કે ભૂત બાતો છે નહીં માલતે ડાયરેક્ટ કરી બતાવું. હા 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 તારે
ઉતર ઉતર
ભલે ઉતરું લે, ઉતરું લે, ચાવી ભરાવ ને
ઉતાર મૂર્ખા, ચાલ ઉતાર સામાનો.
ઉતરું લે, ટૂંપો આવે.
અડે ચમદુ અડે ચમ તરા
આ ચાલે કે ના કરે લે?
અડે ચમદુ. હા, તાર તારા જોડા ટ્રેક્ટર લાવતા અને ત્યાં સુધી સાયકલ નું ગંડા ચાલી તું ટ્રેક્ટર લાવતા રાખી આવડા
એ મેલ પેલા હાથ ચાલા ખીતી ને એમને વાત કર,
આવડા ટ્રેક્ટર લઈને હેડી નીકળી તું લે.
એમને વાત કર કે યાર આ વચ્ચે તો મેલી તું લે હતા ને
હા બોલ, તાર બાર રસ્તો હઈ રહ્યો?
તાર તારા બાનો રસ્તો અમાર તો હે
મારા બાનો છે જોયું, મારા બાનો સહી રહ્યો, મારું આંગણું નહીં દેખાતો ને.
એટલા આ ખાડો પડ્યો તાર ટ્રેક્ટર ફસે ફસે ને કોણ પૂરશે તાર?
એટલે એટલે માર ટ્રેક્ટર નહીં થયો, તમારે હેડી હેડી થયો. આ તમારે હેડો આટલા જોવો, હેડો ખાવા પાડું આજ તો.
હા તે ટોલું માટી નખાઈ દે બરાબર. એટલે અમે ને અમારી રીતે હેડે જાવ ત્યાં ટ્રેક્ટર ને હડી સોંપ તું તારા અમારે નહીં જોવું.
એટલે ટ્રેક્ટરને હરી ચોપર નાખી.
દોવા જો પાઘડી ને હરી છે ને ખરેખર મજા નહીં આવે એમ,
અલ્યા મને એવું કઈ હેડો જૂની આવ્યું, મારે કમ્પ્લીટ હશે આટલા જોઈ લે.
એટલે વચ્ચે નહીં મિલવાનું એમ.
એટલે હેડો હોય ને તો બતાવ મારા બાનો.
હા મેલ યાર
આ આ રહ્યો જો, આ મારા બાનો રસ્તો સમજો. આ કોઈના બાર આટલા હેડ ઉતાર ગાડા હેડ
એટલે જો વાપર તારું રહ્યું ને, એક ટાયર તો આબુ જો, બીજું ટાયર હોય ને આબુ જો, કહી દઉં. હા,
આવશે આટલા હાલ જ ઊભું કરું તું કોણ ક્યાં આડે મને?
જેસીબી લાઈન ને ખરેખર ઉપડાઈ દઈએ ટ્રેક્ટર ને બેક્ટર બધું ઉવા.
જો આડે આડે ટ્રેક્ટર બીજો આડતો નહીં, ભાજી નાખવાનો હોય.
મને ભાગે
જો
વાગેલા ડોહા
જો તાર કરવું હોય કે છે મને
કરું જ કોઈ નહીં ખરેખર. હવે લડવા આય તો પણ નહીં લડું, મારે નહીં લડું, નહીં લડું.
લડવા આવી ઉપર
હવે ટ્રેક્ટર ને મેળતું ડોલાને મજા નહીં આવે કઈ.
ઓય બે ઓય બે
તો યાર લે, તો યાર મારા નહીં હે. એ પંચ પડતા પડતા તાર ટ્રેક્ટર ના હટાવરાવું તો તું તાર મારું નામ ગોબરુજી નહીં.
અલા નહીં લે, કોણ આવો હટાવા હેઠ આયા છો કે ટ્રેક્ટર હટાવા ગયો બાર રસ્તો હોય.
લે તને શું આવડે છે? લે ટ્રેક્ટર તો જો.
ઓય
લે આજ નહીં ને લે તને હવે શરમ નહીં આવતી વચ્ચે ટ્રેક્ટર મૂકતા?
લે કાબા શું કર્યું તમે? અરે તારા સામી આવી દે હેડતા ટ્રેક્ટર દેખાત નહીં ને. એક બે બેટરી તો પાછો આપણા આપણા ભગત અને બીજું આવ્યો.
હવે એને ખબર છે નોન પટ્ટી ચશ્મા આયા હી.
એટલે કાબા તું મનથી બોલ, આખા આખા ગારા પર કરી.
એટલે
લુક લુક,
એટલે હું આ તાર ટ્રેક્ટર લખવા રહ્યો હોય કે
અરે તને દેખાતું નહીં?
એટલે હવે વચ્ચે તો મૂકી રસ્તામાંથી ભાઈ આ ટ્રેક્ટર તો રસ્તો છે ને આવું આ ચોક છે ને રસ્તો હ.
એટલે રસ્તો હિમ રસ્તો ના આવું.
એટલે મોટો રસ્તો વી ફૂટનો.
આ તો હેરકી બીજા પર અંદર
એટલે એમાં કાંઈ ગારો છે, આમાં કાંઈ કોરું છે, એટલે આવું રાખવાનું હોય ને.
એટલે ટેક એટલે ટ્રેક્ટર આટલે જ પડી રહે, સમજ્યો?
એટલે ટ્રેક્ટર વચ્ચે લઈ લેવું હોય, ટ્રેક્ટર મૂકવાનું નહીં તો હું પેલી મકા ચોકમાં મૂક સાઈડમાં, તો આ હોય છે આ ઉપર મૂકી દે.
એટલે તારા બારું વાગણું નહીં. ના મારા આટલે જ મેલું છે, કારણ કે તમે ઓટલા પર હેડો ગહાઈ ગયો ઓટલો.
એટલે ઓટલા પર કોઈ હેઠું નહીં હોય, રસ્તામાં હેડે ને બધા
તું હેડો કાલ, તું હેડો એટલે
એટલે કોરું આવી હેડે ને પછી વાત કરે. હા
તો નખાઈ દે માટી ને યાર તું.
એટલે માટી એટલે મારે એકલા ના નખાવાની, બધા નખાવાની હોય.
આ તો બધા ભેગા થઈ નખાવ, મારા હું લે દે નખાવ નખાવ ને કોઈની ગળા મારો તું લે.
એટલે કે મારે એકલાનો રસ્તો નહીં આવ્યો, ગરમી ના કરવું હોય કે એટલે
આ તો આ તો તારી રસ્તો ના આવે ને તો તું લે પંચાયત કરાવ આવી. એટલે આરો ટોમ આરો
એટલે મારે નહીં આરો ને તારા ઘરમાં રહેશે એટલે તું આરો હોય કે સારું એટલે તારે
આ એટલે મારા હેડ એવું રાશી મી હો.
એટલે હેડે એવું રાખ્યું નહીં હોય, રસ્તાની માટી હાવરી હાવરી ઉપર કરી બધી.
હા એટલે કોઈ ખાડા પાણી ના છે જો હેડ એવું નહીં. એટલે જો તરાવ ભરે એટલે મોટા તમે
એટલે તલાવ એટલે આ બધા વધી હાવરી હાવરી ડોસી બધી ભાવના હારી બધી માટી ઊંચી કરી હવે.
એટલે એ હાવે નહીં લા ટોલા નાખ્યા પોચ એટલે
હા કોઈ જિંદગીમાં ટોલું નખાવ તો ભારી નહીં તમને.
ના ના એમાં ટેકરો થઈ ગયો મતલબ
અરે હોય ટોલું નખાઈ દો હવે, એક ટ્રેક્ટર તમારા ઘારો વધારો, ટ્રેક્ટર તમારું હોય કોઈ.
નહીં ના ખાવ લે, મને તો કાંઈ નાલતું નહીં.
એટલે આમ ખુલ્લેઆમ દાદાગીરી ના હોય કોઈ આવી રીતની.
તે હું તો દાદાગીરી કરું, હું તો સીધી રીતે જ બોલું ને જે હોય એમ.
એટલે તમારું ટ્રેક્ટર છે તમારું હોય કે આ તમારા ટ્રેક્ટરના ચીલા પડી હોય કે કોઈ.
હા તો ટ્રેક્ટર તો પાણી હેડતું નહીં.
એટલે પોણી મને ખબર છે પોણી વેરી નહીં હેડતી હતો.
તને તને એટલો જીવ બળતો હોય તો પાંચસો રૂપિયા આપણે લેતા આવીએ ફેડો અને હેડો ભરવા.
એટલે હું એકલો હાનો આલુ પાઈ દે.
આ તો ભાઈ એકલો ના હાલવા તો શું કરે પંચાયત કરી હેડે સીધો ગારામ થઈને.
એટલે મારે એકલા હોય બધાને હેડવાનું છે. ટ્રેક્ટર સાઈડમાં મૂકી દો, આમાં કંઈક મૂકી દો.
આ તો બધાને હેડવાનું તો બધા આવે છે, તું લેવા કઈ પંચાયત આલી કરી?
એટલે ટ્રેક્ટર તો ગારામ પડી રહ્યો હોય કે શાંતિથી.
માં નહીં ભાઈ રાખું, માં ટાયર હળી જઈ એમ સમજ્યું? હેડ ઉપર થાય.
આ સર સાઈડમાં લઈ લો,
લે નહીં લે ઉપર ના યાર તું લપ
આ લઈ લેજો. હું હમણાં ગમો જો એટલે હું ના જો ટ્રેક્ટર શું કરી સાઈડમાં જાતે મૂકીને જતું રહીએ.
ના કહું કરે અડધો ખાય ટ્રેક્ટર ખબર પડે અવાજ ઊંઝો હું આવ્યો.
મૂકી દેજો સાઈડમાં. હેડ છોકરા આપણે.
ના ના આજ તો બધા તો છૂટ્યા એક ફેરા કે ઓમ ઓમ કદી છૂટતા નહીં, આમ કમ્પ્લેટ હેડે છે ટ્રેક્ટર આજ નહીં ઓમ
એ ડાયરેક્ટ તો ઉતરવાના આવે, બાઈક નમી ગયું એટલે ખબર નહીં પડતી.
પણ તમને આવડતું નહીં.
બાબુ નામો ચેક નો હાથ પગ બાજે તું.
જો મને નવો નવો લુગડો બગાડે.
મને એક તો ખબર નહીં પડતું, મેં એનું ડફણું વચ્ચે વચ મેલ્યું એટલે બાઈક ચાલુ થયું. બાઈક હમ
ઉતરો તમે.
ઠેલજે ઠેલ.
ખેલાતું નહીં ગારાનું તો. આ કોનું કાકા ટ્રેક્ટર? ઓ કાકા.
એ બગાવા ખાવાનો એમ ખબર નહીં પડતી. પેલા કે બાઈક કોઈ પડ્યું ઊભો કરવા નહીં આવતો.
તું પડે હું લે આવું ઊભો કરવા.
એટલે આ મારે છે તારા બહાના નહીં તે મેં વચ્ચે વચ્ચે તારું ડફણું ઊભું કર્યું હતી.
લે ડફનું નહીં અને તા બાનો નહીં સમજ્યું? તા બાનો ને હેડ ચેતા બા લસીન ગયો એટલે
એટલે મારા બાને માર્ગ નહીં કે તારા બાને માર્ગ નહીં, આ તો રાજમાર્ગ કહેવાય, બરોબર? સરકારી કહેવાય લે. એટલે સરકારી રસ્તામાં તારું આ ડફણું રહ્યું ને હડકાઈ મેલ ચોકી રે પેલા હંડેરી એમ જઈને નાખી આવજે જઈને તળાવમાં.
હા તે રાજ પેલા એટલે મફત નહીં આવી તમે ખાલી આ ડફનું એક લાખ
અઢી લાખનું અઢી લાખનું ના ના દોઢ લાખનું યાર, એક લાખ વીસ હજારમાં પણ એવું.
લાખ રૂપિયા મળે, લાખ રૂપિયા બાઈક અને આડે ચડા પાંચ લાખનું ટ્રેક્ટર છે, એમાં નહીં આવી મફત.
એટલે હવે આ ડફણાને વેચવા જાવ ને તો આની અડધાની અડધી કિંમત ના આવે, અને આને વેચવા જો ખબર પડે, બરોબર?
હવે વાનું
એટલે એને વેચવાની નહીં પણ કિંમત નહીં કરવાની. ચાવી લાવ ટ્રેક્ટરની.
ઓય ટ્રેક્ટર ને ના ટ્રેક્ટર ના ઉતાર ને
એટલે તું આખો જા ને કે.
હેડ.
આ મારી નાગનેશ્વરી આ.